અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે કે જ્યાં અમદાવાદ સહિત દેશના અનેક એરપોર્ટને ઈમેલ મારફતે આ ધમકી આપવામાં આવી છે. બોમ્બથી ઉડાવી દેવાની ધમકી અમદાવાદના એરપોર્ટ સહિત દેશના અનેક એરપોર્ટને આ ઈમેલ મળ્યો છે. અજાણ્યા ઈમેલ મારફતે એરપોર્ટને ધમકી મળી છે અને સ્કૂલો બાદ હવે એરપોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકી આપવામાં આવી. ધમકી મળતા જ એરપોર્ટ ઓથોરિટી દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું. મેસેજ મળતા બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડે તપાસ હાથ ધરી છે. જ્યાં હાલ એરપોર્ટ ઉપરથી કોઈ શંકાસ્પદ વસ્તુઓ મળી આવી નથી, ત્યારે સુરક્ષા વ્યવસ્થાને લઈને મુસાફરોનું પણ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તો આ તરફ અગાઉ અમદાવાદ એરપોર્ટને ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં આ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી અને ત્યારબાદ હવે ફરીથી અમદાવાદ એરપોર્ટ સહિત દેશના અનેક એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પ્રદીપ કચિયા ફોનલાઈન પર જોડાયા. પ્રદીપ, જે રીતે આ ધમકી મળી છે, હાલ કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને કયા કયા દેશોના કેટલા એરપોર્ટને ઉડાવી દેવાની ધમકી અપાઈ છે?
બિલકુલ કુશાગ્ર, અમદાવાદની સાથે ભોપાલના રાજભોજ એરપોર્ટ સાથે દિલ્હી, જયપુર, લખનઉ, પટના, અગરતલા, ગુવાહાટી, જમ્મુ કાશ્મીર, ઔરંગાબાદ, બાગડોર અને સાથે કાલિકટ એરપોર્ટને જે છે તે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. જોકે થોડી વાર પહેલા જ એરપોર્ટ ઓથોરિટી સાથે જયારે વાતચીત થઈ હતી ટેલિફોનિક, ત્યારે તેમણે જણાવ્યું હતું કે આ પ્રકારનો મેલ આવતાની સાથે અમે તાત્કાલિક અમદાવાદ એરપોર્ટ જે છે એને અને સાથે પોલીસની સાથે રાખીને તમામ જગ્યાઓ પર તપાસ હાથ ધરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ પ્રકારની વસ્તુઓ જે છે તે નથી મળી. આ સાથે જ જયારે મેલ આવ્યો ત્યારે સુરક્ષાની અંદર હવે આગામી સમયની અંદર કડકાઈ વર્તાશે. તમામ મુસાફરો જે છે એની સાથે એરપોર્ટ સ્ટાફનું પણ જે છે તે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવશે. તદુપરાંત ત્યાં G division A C P V N Yadav સાથે પણ થોડી વાર પહેલા વાતચીત કરી હતી. તેમણે વાતચીત દરમિયાન તેમ પણ કહ્યું હતું કે આ ધમકીભર્યો મેલ આવ્યા બાદ પોલીસ તંત્ર જે છે તે દોડતું થયું હતું અને તુરંત જ એરપોર્ટનું સઘન ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ ચેકિંગની અંદર કોઈ પણ પ્રકારની શંકાસ્પદ વસ્તુઓ જે છે તે હાથ નથી લાગી. જોકે હવે જે ઈમેલ આવ્યો હતો તે ઈમેલ અમદાવાદ સાયબર ક્રાઇમને જે છે તે સોંપવામાં આવ્યો છે. એની સાથે સાથે આ તમામ એરપોર્ટ પર જે ધમકીભર્યો મેલ આવ્યો હતો તેને નેશનલ એજન્સીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે, જેને લઈને તમામ મેલ જે છે તે નેશનલ એજન્સીઓ એકત્રિત પણ કરી રહી છે. જોકે છેલ્લા એકાદ મહિનાની અંદર આ ત્રીજી એવી ઘટના જે છે તે દેશની અંદર બની. સૌથી પહેલા દિલ્હીની સ્કૂલોની અંદર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, ત્યારબાદ અમદાવાદની સ્કૂલ અને હવે અમદાવાદ સહિત દેશના અનેક એરપોર્ટ જે છે તેને ઉડાવી દેવાની ધમકી મળી હતી, જેને લઈને હવે તંત્ર અને એજન્સીઓ જે છે તે એલર્ટ થઈ ચૂકી છે. જી.
જી પ્રદીપ, માહિતી બદલ આપનો આભાર.